તહેવાર માટે લોકો એક મહિના અગાઉથી જ તૈયારીઓ શરૂ કરી દે છે. બજારોમાં પણ હોળી માટે રંગોને પિચકારીઓ વેચવાની શરૂઆત થઈ જાય છે. ત્યારે આ વખતે હોળીના રંગોમાં ખાસ શું છે, જોઈશું અહેવાલ. રંગોનો તહેવાર હોળી દેશભરમાં ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે એક દિવસ પહેલા હોલિકા દહન કરાય છે અને બીજે દિવસે ધૂળેટીની ઉજવણી કરાય છે. આ તહેવાર હિન્દુ ધર્મમાં ખાસ તહેવારોમાંનો એક છે. હોલિકા દહન તેર માર્ચ અને ધૂળેટી ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ આવશે. શહેરના સિઝનેબલ ચીજ વસ્તુઓ વેચતા વેપારીઓએ હોળી ધૂળેટા તહેવારની ઉજવણી વપરાતી સામગ્રી મોટા પ્રમાણમાં બજારમાં મૂકી દીધી છે. બ્રાન્ડેડ હર્બલ ગુલાલ, પિચકારીઓ, ફુગ્ગા, ટ્યુબ કલર જેવી અનેક વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે. હોળીના ગુલાલ વિક્રેતા દ્વારા જણાવાયું કે અમે દર વર્ષે હોળીના કલર વેચતા હોઈએ છીએ. એક મહિના પહેલાથી જ અમે રંગ વેચવાનું શરૂ કરી દઈએ છીએ. બજારમાં લોકો કલર અને પિચકારીઓ લેવા માટે પહોંચી રહ્યા છે, ત્યારે કોઈની સ્કિનને નુકસાન ન થાય એવા પ્રકારના જ કલરો અમે વેચતા હોય છે. જો હર્બલ કલરની વાત કરીએ તો તેની કિંમત સાહીઠથી સિત્તેર રૂપિયા કિલો હોય છે. સાદો કલર દસથી વીસ રૂપિયા કિલો મળતો હોય છે. સાદા કલરની દસ કિલોગ્રામ સ્ટાર્ટિંગ કિંમત એકસો વીસ રૂપિયાની હોય, જેમાં હોળીના કલરની સાથે બજારમાં દરેક પ્રકારની નાની મોટી પિચકારીઓ પણ વેચવામાં આવતી હોય છે.
મારા પરિચયમાં મારું નામ હિતેશભાઈ પ્રજાપતિ છે. અહીંયા વર્ષોથી મેં વર્ષોથી આજે લગભગ આઠ દસ વર્ષથી હું ગુલાલનો ધંધો કરું છું ને સિઝનેબલનો ધંધો કરીએ છીએ અમે.
સાહેબ, આજે તમે કેટલા વર્ષથી આ દુકાન ચલાવી રહ્યા છો?
ને એમાં ઓર્ગેનિક કલર છે, લાલ છે, પીળો છે, લીલો છે, ભૂરો છે, આસમાની છે, કેસરી છે, બધા જ કલર અમે રાખીએ છીએ. ને એના કોઈ કલરમાં આડ અસર થાય નહીં. કેમિકલવાળા કલર અમે રાખતા નથી. અમે સાદા સિમ્પલ કલર રાખીએ છીએ ને કોઈ જાતને કોઈ કસ્ટમરને તકલીફ નહીં પડે એના માટે અમે સારી વસ્તુ રાખીએ છીએ.
સાહેબ
મારું નામ અનિલભાઈ ભાણાભાઈ પટેલ છે. હું SURAT આરએસએસ પ્રમુખનો ભટારનો પ્રમુખ છું, બક્ષી વસ્તી પ્રમુખ છું. ગુલાલની અંદર સાદો જ ગુલાલ વાપરવો જોઈએ અને વધારે પડતો ગુલાલ ખરાબ વાપરવાથી તમારી સ્કીન અને નુકસાન થાય અને ચામડીના રોગોનો બી એમાં થવાનો ભય વધારે રહેતો હોય છે. એટલે
સાહેબ આજે દસ ટકા જે ભાવ વધારો થયો છે ગુલાલમાં, તો લોકોને શું કહેશો એના માટે?
તો ભાવ તો હવે વધવાનો છે જ. હવે તો જે રીતના અર્થતંત્ર વધે છે તેમ અને રૂપિયાનું મૂલ્ય વધતું જાય છે. પહેલાં બે પૈસા હતા, પાંચ પૈસા હતા, દસ પૈસા હતા, પચાસ પૈસા, હવે ધીમે ધીમે રૂપિયાના સિક્કા થઈ ગયા, બરાબર ને? એ હિસાબે તો ભાવ તો વધતા રહેવાના છે. લેબર બી વધે, લોકોના પગાર પછી કેવી રીતના વધશે? એટલે એમ.
Bureau report, Channel Eye Witness, Surat. ગુજરાતમાં આ વર્ષે